અમદાવાદના લાલ બજારમાં તો ભાઈ અમે ચાલી ચાલીને થાકી ગયા. તો જય માતાજી મિત્રો, આપણે કાલના બ્લોગમાં તમે જોયું છે કે આપણે ટ્રેનમાં બેસી ગયા હતા અને ટ્રેન જોઈ લો પછી નીકળી ગઈ હતી. અને આ ટ્રેનમાં એક ભાઈ ખારીસિંગ વાળો ભાઈ આવી ગયો હતો.
દાણા ખાઈ લો, દાણા ખાઈ લો, સિંગ ખાઈ લો. લો ભરૂચના દાણા, સિંગ દાણા, ખારી સિંગના દાણા, તાજા દાણા ખાવાના.
ખારસિંગ વાળો ભાઈ તો આવીને જતો રહ્યો, પણ કોઈ લીધી ના, કારણ કે અમે બધા ભાઈ મોબાઈલમાં બીજી હતા. તો બધા મોબાઈલ મંચતા હતા ભાઈ. ને આપણો જો જીગરભાઈ કેવો લાગે છે ને રોકીભાઈ જેવો. ને પછી ટ્રેનમાં એક આપણું માણસ મળ્યો હતો, તે ઢોલકી ને બધું શણગાર કરીને આવેલો હતો અને એટલામાં આપણે પહોંચી ગયા હતા અમદાવાદ. તો આપણે અમદાવાદમાં જોઈ લો ને, અમદાવાદ તમે આવો ને મિત્રો એટલે તમને ટ્રાફિક ને એવું તો બધું બહુ જ મળશે. આ બધા મિત્રો આપણે અમદાવાદ ગયેલા હતા ભાઈ, ને જેવા સ્ટેશનની બહાર નીકળ્યા ને એટલે આ ટ્રાફિક તો અમદાવાદમાં ફૂલ ફૂલ જ હતું. પછી અમે સીધા નાસ્તો કરી લીધો અને નાસ્તો કરીને પહોંચી ગયા હતા લાલ બજારમાં. લાલ બજારમાં તો એટલી ભીડ હતી, એટલી ભીડ હતી ને તમે જ્યાં જાઓ ત્યાં નાના બાળકોનું અને લેડીઝોનું જ દેખાય. ભાઈ અમને તો કંઈ મળ્યું નહીં એટલે અમે તો પાછા.